20મી ઓક્ટોબરે દિવાળી પર્વ છે. 22મી ઓક્ટોબરે નૂતન વર્ષની શરૂઆત થવાની છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શક મિત્રો, Vadodara શહેરના તમામ નાગરિકોને દિવાળી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમામ નાગરિકોની સુખ, શાંતિ, સમૃદ્ધિમાં વધારો થાય, તમામ નાગરિકો તંદુરસ્ત રહે અને એમની યશ કીર્તિમાં વધારો થાય એવી શુભેચ્છાઓ આપું છું. આવનારા વર્ષમાં Vadodara શહેર સુખી, સમૃદ્ધ, સલામત અને સુરક્ષિત રહે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીએ. આવનારું વર્ષ જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો જે નારો આપ્યો છે, આપણે સૌ ભારત આત્મનિર્ભર બને એ માટે સંકલ્પિત થઈએ અને લોકલ વસ્તુઓને વાપરીએ. આપણા હસ્તકલાના જે કારીગરો છે એમના હાથ વધુ મજબૂત કરીએ. બને ત્યાં સુધી દિવાળીના પર્વ દરમિયાન આપણે ભારતમાં બનેલી, આપણા ભારતના કારીગરો દ્વારા બનેલી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખીએ. 2047માં ભારત વિકસિત રાષ્ટ્ર બને એ માટે સંકલ્પિત થઈએ. આપણી વિરાસત પર ગૌરવ કરીએ અને ગુલામીની માનસિકતામાંથી દૂર થઈએ, વિવિધતામાં એકતા સાથે આગળ વધીએ અને દેશ પ્રત્યે પોતાનું જે કર્તવ્ય છે એનું સંપૂર્ણ નિષ્ઠાથી પાલન કરીએ. આવો આપણે ભેગા થઈ અને સંકલ્પ કરીએ કે Vadodara શહેર વધુ સ્વચ્છ બને, સુઘડ બને, Vadodara શહેર પ્લાસ્ટિક ફ્રી બને, Vadodara શહેર વધુ હરિયાળું બને અને Vadodara શહેર વધુ પ્રકૃતિ પ્રેમી બને, જેથી કરી આવનારી જનરેશનને આપણે એક સારું સસ્ટેનેબલ, સ્માર્ટ, ગ્રીન અને રેઝિલિયન્ટ સિટી આપી શકીએ.